મહત્વના સમાચાર ગાંધીનગરથી. સીસીટીવી ફૂટેજ જે viral થયા છે તે વાતને લઈને મામલો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. રિપોર્ટ આવ્યા બાદ પગલાઓ લેવામાં આવશે તેવું ઋષિકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. નર્સિંગ પરીક્ષામાં ગડબડી મામલે પણ ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી. પરીક્ષા અંગે તપાસ થઈ રહી હોવાનું ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓના હિતમાં જલ્દીથી નિર્ણય લેવામાં આવશે તેવું પણ ઋષિકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. gandhinagar હોસ્પિટલના સીસીટીવી viral થવાનો મામલો છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન આવ્યું છે. રિપોર્ટ આવ્યા બાદ પગલાઓ લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. નર્સિંગ પરીક્ષામાં ગડબડી બાબતે પણ ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
નર્સિંગમાં લગભગ છેતાલીસ હજાર ઉપરના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી અને કારકિર્દીનો પણ પ્રશ્ન છે, એટલે તમામે તમામ બાબતો તલસ્પર્શી ચકાસ્યા પછી આનો નિર્ણય આપણે લઈશું અને ટૂંક સમયમાં એ નિર્ણય જાહેર પણ કરીશું. ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો દ્વારા મારા પણ જાણવામાં આવ્યું, ahmedabad crime crime બ્રાન્ચે આને સુઓ મોટો કરી અને એની ફરિયાદ પણ નોંધી લીધી છે અને એ તપાસ પણ કરી રહ્યું છે.
સરકારી હોસ્પિટલના સંદર્ભમાં કંઈ આપણે સૂચના આપવી હોય?
સરકારી હોસ્પિટલોની અંદર આવી ગોપનીયતાનો ભંગ થાય એ રીતે સીસીટીવી ન રાખવાની આપણી પ્રેક્ટિસ છે, છતાં પણ આ બાબત સુનિશ્ચિત કરવા માટેની આપણે સૂચનાઓ ફરીથી આપી છે, જેથી કરી અને ક્યાંય કોઈની ગોપનીયતા સુરુચિનો ભંગ ન થાય એ બાબતની સૂચનાઓ એ ખાતરી કરવા માટેની નીચે સૂચનાઓ આપણે આપી છે.
ખાનગી હોસ્પિટલમાં આવી રીતે સીસીટીવી રાખ્યા છે સાહેબ, તો એની સામે કોઈ આપણે આરોગ્ય વિભાગ કોઈ પગલાં લેશે?
અરે, એક વખત આ પોલીસ તપાસ સોંપી છે, એનો રિપોર્ટ આવી જવા દો. કેવી રીતની આખી જે બનાવ બન્યો છે એ કેવી રીતે બન્યો છે, એના સીસીટીવી કઈ હોસ્પિટલના છે, હોસ્પિટલનું શું કહેવું છે, એ કોઈ સીસીટીવી એના કોઈ કેમેરા હેક થયા છે કે કેમ, આ બધી બાબતો ટેકનિકલ છે અને ટેકનિકલ બાબતોની પોલીસ તપાસ પછી આપણા જાણમાં આવશે તો પછી એ નક્કી કરીશું.